હા, રાખો. ચાલુ છે. જય દ્વારકાધીશ. આજે આપણે એવા ટેરી ગામમાં મિત્રો, અને આ આજના દિવસનું પહેલું રેસ્ક્યુ, એટલે આનું નામ છે ધામણ સાપ ગુજરાતીમાં અને ઇંગ્લિશમાં ઇન્ડિયન રેટ સ્નેક કહેવામાં આવે છે. મિત્રો, હજી આ બચ્ચું છે, એટલે કે હાવ નોન વેનેમસ આવે, જે આપણા ભારતમાં લગભગ ધામણું ત્રણ પ્રકારમાં જોવા મળે. પેલું એક કેસરી અને બીજું બ્રાઉન રંગ અને ત્રીજું જે લીલા લીલા પ્રકારમાં જોવા મળે છે. મિત્રો, આને અટાણે વ્યાજમનો સમયગાળો હોય એટલે આ સાપ જોવા મળે છે અને આનાથી ડરવાની જરૂર નથી, કારણ કે હાવ નોન વેનેમસ આવે, એટલે કે બિનઝેરી આવે. આ તમને કરડે એટલે તમારે ડરવાની જરૂર નથી. અને આને ઇન્ડિયન રેટ સ્નેક એટલા માટે કહેવામાં આવે કારણ કે આનો મુખ્ય ખોરાક એ ઉંદર, એટલે આખા દિવસમાં છ થી સાત ઉંદરડાને પોતાનો ખોરાક બનાવે. એટલે આવા સાપને મારવા ન જોઈએ, કારણ કે આ ક્લાસ થ્રી એટલે કે ત્રીજા નંબરમાં આવે, તો તમે આને મારો તો તમારા ઉપર કાયદેસર ગુનો નોંધાઈ શકે છે. હજી આનું હાવ બચ્ચું છે. લગભગ આપણા ભારતમાં છેલ્લામાં છેલ્લા રેકોર્ડ પ્રમાણે આ સાત થી આઠ ફૂટ અથવા પોણા દસ ફૂટ સુધીનો રેકોર્ડ થયેલ છે, જે ખૂબ જ મોટી સાઈઝમાં થાય છે. અને આના મેટિંગ એટલે કે પ્રજનન થયા પછી માદા સાપ હોય છે તે ઈંડાને જન્મ આપે છે અને ત્યારબાદ તેમાંથી ત્રણ થી સાડા ત્રણ મહિને બચ્ચા થાય છે. હાલો, બાસકું લઈ લ્યો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલનું નામ છે Sarp mitra BHAVESH BHADARKA, જેને લાઈક કરી દેજો અને શેર મિત્રો આ વીડિયો કરી દેજો, જેથી આવા જીવજંતુ બચી જાય. હવે આપણે એને કુદરતી વાતાવરણમાં મૂક્યું, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. કઈ નથી, હાલો લઈ ગયો, પૂરવાને લઈ ગયો. હા,
બાસકું લેવું કે બવણી?
બહુની બાસકું જી હોય.
બવણી લે.
બમણી લઈ આવો.
હા, આ લઈને આવતી રહેશે ને, હવે નહીં બવણી ભાઈ ભાઈ. હા હા.
અરે કવડે છે, આમાં કઈ ન થાય. હાવ
હાલ્યો ભાઈ બાસકું.
આ લીધા પણ મારે લેવાની મજા.
એ તો જંગલમાં.
ના ના ના,
આમાં હે ને ભાઈ, બાસકું લઈ ગયું.
આગળ હોય જા. અરે આવી જા, મારે ભાઈ લેવાની મજા આવે.
આમાં જોવાય મસાલો આવે.
છે પણ હાલો, ઢાંકણું લઈ લે.
દાંતાનું લઈ લે દાંત.
નહીં છે માર પાસે સાકું.
કેમ?
ના ના છે.
હવે અહીંયા પાણી પુરાઈ ગયો તો પાછા પેલા તો જોઈ બેટી ચાકુ દે તો બે વખતે લે કૂટી પડ્યું.
કુટી માં છે ભાઈ, સાકું લઈ લે. મિત્રો, આપણે સહી સલામત રેસ્ક્યુ કરી લીધું. હવે આપણે એને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરીએ. અને ધામણું ના, આમાં ઝેર ન હોય.
ઝેરી નથી ને?
તેલ ન હોય એમ.
નહીં, કોઈ દી આપણે ચાર હરફ ઝેરી થાય અહીંયા, બધા બિન ઝેરી થાય. એકસો વીસ જાતના હરફ થાય, ચાર જ ઝેરી થાય. એક આપણો કોબરા, પછી સિત્તેર, એક પડકું અને ત્રીજો સાયલેન્ટ કિલર, એ રાઈતી નીકળે.
કાપીનું પડે.
નકર હવા શ્વાસ લે.
હવા તો આવી જોઈએ, શ્વાસ તો લેવો જોઈએ.
ધ્યાન રાખજો.
એ લાગી જાય એમાં છે.
કરો માં. એનું મોઢું હોય તો ભાઈ.
કઈ ન થાય માં.
આ ઉપર મોઢું હોય, નીચે મોઢું હોય. જોવાયું મોઢું પડે. જોવાયું.
છોકરા છોકરા ભાઈ
લખમણભાઈ વલખ વગર વલખ ભદ્ર.
વલખના ભત્રીજા.
હા,
ટ્રેનિંગ લીધેલી છે ને તાર.
આ બહુ.
ખબર પડવી છે આમાં આ ઝેરી બિન ઝેરી છે. પછી આમાં આપણે ઓલી થવું જોઈએ. બંધ કરી દે, બસ બંધ કરી દે.
લાગી જાય.
મિત્રો, આપણે જે ટેરી ગામમાંથી ઇન્ડિયન રેટ સ્નેક રેસ્ક્યુ કર્યો, હવે એને આપણે કુદરતી વાતાવરણમાં રિલીઝ કરી દઈએ. મિત્રો, આપણે જે ટેરી ગામમાંથી ઇન્ડિયન રેટ સ્નેક રેસ્ક્યુ કર્યો, હવે એને આપણે કુદરતી વાતાવરણમાં રિલીઝ કરી દઈએ.